ધારાસભ્ય બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે મારા પરિવાર સાથે આવીને ઉભા રીતે મેસેજ હવે આજે તો આપણે જન સમર્થન કાર્યક્રમ રાખ્યો છે એટલે પહેલા તો હું બધાનો આભાર માનું છું કેમ કે ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો

અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલ થી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ એટલે બધા આપણે લઈએ આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડા આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય ડેડીયાપાડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મ થી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મેં બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં રહીને બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી

એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે આ કેસમાં કંઈ કશું છે જ નથી પરંતુ રાજકીય સ્ટંટ લેવાના ભાજપના દલાલો પણ કામ કરે છે અને આ આ ઘટના બન્યા પછી ભાજપના દલાલોએ એક સરકારી વકીલની સલાહથી આ એફઆઈઆર લખાવે છે જેમાં જેમાં મહિલાને આગળ કરવામાં આવે છે પરંતુ આ મહિલાને કંઈ ખબર નથી અને મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો આ કેસમાં પ્રશંસું સુંભે છે જે આપણા કેસ ને વધારે લાંબુ કરે છે ભાજપના इशારે કામ કરે છે તો એમ ના કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ મારી જનતાનો અવાજ છે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ

જેમાં હું નિર્દોષ સાબિત થયો છું છતાં પણ પોલીસ ત્યાં રજૂ કરે છે તેમની પર તેમની પર પણ કાર્યવાહી થવી જોઈએ હું ધારાસભ્ય માં ચૂંટાયા પછી સડક થી સદન સુધી ના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે

છે અને આ એક આદિવાસી દીકરા અમારી સામે અવાજ ઉઠાવે છે અને લોકો ને જાગૃત કરે છે એ ભાજપના ના નેતાઓ ને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને કેવડિયા માં આદિવાસી યુવાનો પર થયેલા હત્યા માટે પણ છે કેવડિયામાં આદિવાસી ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા રિક્ષા ચાલકો ની રોજગારીઓ બંધ કરવામાં આવી રાજપીપળા ગરીબોને દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાયા હતા તેના માટે અવાજ ઉઠાયો હતો સરકારી દવાખાનામાં પૂરતા સાધનો નથી સ્ટાફ નથી વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી પણ અવાજ ઉઠાવ્યો છે નકલી કચેરીઓના કૌભાંડ માટે પણ અવાજ ઉઠાવ્યો છે હવે લોકો કહે લોકો કે ધારાસભ્ય બન્યા પછી શું કામ કર્યું છે તો સાંભળો કે અને પહેલા કરોડ આજે આજે નો સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીયે છે અને ધારા એ બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જારે જારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે અને જે પણ મીડિયા મિત્રો એ આપડા ફેવરમાં જે ચેનો લઈ ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી